બનાસકાંઠામાં હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર ને લઈને હિન્દુ સમાજ જોવા મળી રહ્યો છે હિન્દુ સમાજના વિવિધ સંગઠનો આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સાથે આવી અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈને પાલનપુર હિન્દુ સમાજે વિરોધ નોંધાવ્યો છે પાલનપુરમાં હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચાર

કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એમાં જલ્દી જલ્દી કડક પગલાં લે અને જે સંતશ્રીને જે જેલમાં નાખવામાં આવ્યા છે એમને જલ્દીથી જલ્દી બહાર કાઢી એમને એમનું જે પણ જે કાર્યમાં જે લોકો આગળ વધવા માગે છે એ બધાને એ લોકો સપોર્ટ આપે જયહિદ મારું નામ છે કૃષ્ણ મેધાદાસ ઇસ્કોન મંદિર સેમોદરા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હમણાં જે અત્યાચાર થઈ રહ્યા છે અને જે સાધુ સંતોને જે ખોટી રીતે જે કેસ કહીને અંદર ધકેલવામાં આવે છે બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે એમના ઉઠાવી જવાય છે આ બધા મુદ્દાઓને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ માંગ એ જ છે કે આ જે હિન્દુઓ પર જે કોઈ કારણ કોઈ કારણ વગર એમના પર જે હુમલા થાય છે એ તત્કાલિક બંધ થઈ જાય હિન્દુ પર ખોટા અત્યાચારો ના થાય અને જે પણ સાધુ સંતોને ખોટા કેસ કરીને જેલમાં જે ધકેલવામાં આવ્યા છે એમને તત્કાલિક મુક્ત કરી ௌரி பாலன்ப